સુરત રીંગરોડ સ્થિત અનમોલ ટેક્સટાઇલ માર્કેટમાં બુધવારે બપોરે આશરે 2 વાગ્યાના સુમારે મજૂરી કામ શોધવા ગયેલા બે યુવાનો પર વેપારીઓ દ્વારા ચોરીના આરોપ હેઠળ મારકૂટ તથા માનસિક શારીરિક સતામણી કરાઈ હોવાની ગંભીર ઘટના સામે આવી છે. ત્વરિત પોલીસે એટ્રોસિટી એક્ટ હેઠળ આરોપીઓની ધરપકડ કરી વધુ પૂછતાછ હાથ ધરી છે. રિંગ રોડની અનમોલ ટેક્સટાઇલ માર્કેટમાં ગત બપોરે 2 વાગ્યાના અરસામાં મજૂરી શોધી રહેલા બે યુવાનો પર વેપારીઓએ લાકડીથી માર માર્યો. એક યુવાનને હાથમાં ફ્રેક્ચર થયું. ચોરીના ખોટા આરોપ બાદ બંનેને ગાળો આપી મારકૂટ કરી અને દુકાનમાં ત્રાસ આપ્યો હતો. યુવાનોને સાંજના 5 વાગ્યા સુધી ગોંધી રાખ્યા બાદ વેપારીએ યુવાનને કપડાં ઉતરાવી નગ્ન કરી માર્કેટના પેસેજમાં ફેરવવામાં આવ્યો અને નગ્ન હાલતમાં ઉઠક બેઠક કરાવાઈ હતી. પોલીસે ઘટનાની ઝીણવટ ભરી તપાસ કરી એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો નોંધી આરોપીઓની ધરપકડ કરી હતી.
સુરત સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ટેક્સટાઇલ માર્કેટમાં 10મી જૂનના રોજ સવારે 10:30 વાગે એક ઘટના બનેલી હતી, જેમાં ભોગ બનનાર જે છે જીતુ ઈશ્વર વાઘ અને રાજ ઉર્ફે સેન્ટિયા ઉર્ફે પ્રદીપ નાના મોરે, આ બંને ત્યાં આગળ રોજબરોજ મજૂરી કરી સાડી કટિંગ, સાડી ફોલ્ડિંગ, ધાગા કટિંગ, પોટલા ઉંચકવાનું, આ રીતનું છૂટક મજૂરી કામ કરી અને પોતાનું પેટિયું રળતા લોકો છે. આ લોકો તે દિવસે 10:30 વાગ્યાના સુમારે માર્કેટની અંદર મજૂરી કામ શોધવા ગયા હતા, ત્યારે 210 નંબરની દુકાન આગળ ઊભા રહીને વાત કરતા હતા, ત્યારે કેટલાક વેપારીઓએ એમની પાસે આવી અને તમે ચોરી કરવા આવ્યા છો એવા આક્ષેપો મૂક્યા અને ત્યારબાદ દુકાન નંબર 213 છે જે નંદિની ક્રિએશન, એની અંદર લઈ જઈ આ જે ભોગ બનનાર છે જીતુ ઈશ્વર વાઘ અને રાજ ઉર્ફે પ્રદીપ નાના મોરે, એ લોકોને દુકાનની અંદર લઈ જઈ એમને અપમાનિત કરવામાં આવ્યા, એમની સાથે ગાળાગાળી કરવામાં આવી, નિવસ્ત્ર કરી અને એમને લાકડી વડે માર મારવામાં આવ્યો, ઈજા પહોંચાડવામાં આવી. આ બાબતના વિડીયો બન્યા હતા અને પછી આ ઘટના જે છે અનમોલ માર્કેટની અંદરના ભાગે બનેલી હતી. આ વિડીયો ગઈકાલે તારીખ 11ના સાંજના સમયે પોલીસ કર્મચારીના ધ્યાનમાં આવ્યા. એમણે તાત્કાલિક થાણા અધિકારી અને ઉપરી અધિકારીનું ધ્યાન દોર્યું. પોલીસે સુઓ મોટો એક્શન લઈ આ જે ભોગ બનનાર છે એમને એમના ઘરેથી શોધી કાઢ્યા અને એમની ફરિયાદ લીધેલી છે, એમનું મેડિકલ તપાસ કરવામાં આવેલી છે. પૂછપરછ બાદ આ ઘટનાની અંદર જે 3 વેપારીઓના નામ હાલે પ્રાથમિક દ્રષ્ટિએ સામે આવ્યા છે એ પૈકી વૈભવ ભાલોટિયા, નીતિશ કેટિયા, આ બંનેને ડિટેન કરી દેવામાં આવેલા છે. રવિ જયપુરિયાની શોધખોળ ચાલુ છે અને હાલે પોલીસ ઘટના સ્થળની આસપાસના જેટલા પણ સીસીટીવી કેમેરા છે એ સીસીટીવી કેમેરા મેળવી રહી છે, ફૂટેજ મેળવી રહી છે અને ફૂટેજના આધારે આમાં જેટલા પણ અન્ય લોકો સંડોવાયેલા હશે એ તમામની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.